નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે બોલિવૂડના પ્રખ્યાત ફિલ્મ નિર્માતા પાર્થો ઘોષનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેમના નિધનના સમાચાર સામે આવતા જ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પાર્થો ઘોષના નિધનનું કારણ હૃદય સંબંધિત તકલીફો હોવાનું સામે આવ્યું છે. તેમણે નવ જૂન સવારના રોજ પંચોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અભિનેત્રી ઋતુપર્ણા સેન ગુપ્તાએ ફિલ્મ નિર્માતાના નિધનની પુષ્ટિ કરી છે. આ સાથે તેમણે તેમના નિધન પર એક ભાવનાત્મક પોસ્ટ શેર કરીને તેમને શ્રદ્ધાંજલિ આપી છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પાર્થો ઘોષ મડ આઇલેન્ડમાં રહેતા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.